ડીસા તાલુકાના ખેંટવા ગામ ખાતે શ્રીમદ્ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહનું કરાયું આયોજન. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ખેંટવા ગામ ખાતે આવેલ પંચેશ્વર મહાદેવના મંદિરે શ્રીમદ્ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહનું આયોજન કરાયું છે, જેમાં કથાકાર મહેશભાઈ મોરારીના કંઠે ભક્તો રસપાન કરી રહ્યા છે. પહેલી જાન્યુઆરીએ શરૂ થયેલ કથાની સાતમી જાન્યુઆરીએ પૂર્ણાહુતિ થશે. કથાનો સમય એક વાગ્યાથી ચાર વાગ્યા સુધીનો છે, જેમાં મોટી સંખ્યામાં ગ્રામ લોકો તેનો લહાવો લઈ રહ્યા છે. ખેંટવા ગામનું લોક વાતાવરણ ભક્તિમય બન્યું છે. કથા દરમિયાન રામ જન્મોત્સવ તેમજ કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગામના બાળકોને વેશભૂષા પહેરવેશ કરી સુંદર આયોજન કરવામાં આવ્યું. કૃષ્ણ જન્મોત્સવ દરમિયાન મટકી ફોડી યુવક યુવતીઓ દ્વારા રાસ રમી રહ્યા હતા, ત્યારે ગોકુળમય વાતાવરણ બન્યું હતું. કથા દરમિયાન કથાકાર મહેશભાઈ મોરારી દ્વારા તેમની મીઠી વાણીથી ધર્મજ્ઞાન પીરસવામાં આવ્યું. તદુપરાંત તેમણે ખેડૂતોને આહવાન કર્યું કે ખેતીમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ ન કરે, જેનાથી રાસાયણિક ખાતરો જમીન તેમજ પ્રકૃતિ અને મનુષ્યના સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. કથાના છઠ્ઠા દિવસે તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું, જે દરમિયાન મામેરું પણ ભરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામ લોકોએ કરિયાવરની સાથે તેમજ ગુપ્તદાન કર્યું. આ આયોજન તારીખ આઠ, નવ અને દસના રોજ યોજાનાર પંચેશ્વર મહાદેવ મંદિરની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન કરવામાં આવ્યું છે. રિપોર્ટર જીગર ચાવડા, ભીલડી.